નમસ્કાર મહામંત્રના સ્મરણપૂર્વક જાગેલા શ્રાવકે દ્રવ્ય, ક્ષેત્ર, કાળ અને ભાવનો ઉપયોગ મૂકવો જોઈએ, એટલે કે વિચારણા કરવી જોઈએ. દ્રવ્યથી ઉપયોગ એટલે કે હું કોણ છું, હું શ્રાવક છું કે અન્ય છું. ક્ષેત્રથી વિચારણા એટલે હું ક્યાં છું, સ્વગૃહ એટલે પોતાના ઘરે છું કે પરગૃહે છું, સ્વદેશમાં છું કે પરદેશમાં છું, ઘરમાં છું તો ગ્રાઉન્ડ ફ્લોરમાં છું, ફર્સ્ટ ફ્લોરમાં છું કે ક્યાં છું, બેડ ઉપર છું કે સોફા ઉપર છું. ક્ષેત્રની વિચારણા કરવી જોઈએ. કાળ એટલે સમય, દિવસનો સમય છે કે રાત્રિનો સમય છે, રાત્રિનો સમય છે તો રાત્રિ કેટલી બાકી છે. ભાવથી ઉપયોગ એટલે કે મારા શરીરમાં લઘુનીતિ કે વડીનીતિની શંકા છે, એટલે કે એકી કે બેકીની શંકા છે કે નહીં. આ રીતે ચારે પ્રકારે ઉપયોગ મૂકી વિચારણા કરીને શ્રાવકે જાગૃત થવું જોઈએ. ઊંઘ કદાચ ન ઉડી હોય તો અંગૂઠા અને આંગળીની મદદથી શ્વાસને રોકી નાકને બંધ કરવો જોઈએ. શાસ્ત્રમાં કહ્યું છે કે ઉસાસ નિરૂંભણા લોહે, ઉચ્છ્વાસને શ્વાસોચ્છ્વાસને સ્થિર કરી અને પછી જાગૃત થવું જોઈએ, જેથી કરીને આપણી ઊંઘ ઉડી જાય છે. વહેલી સવારે હજુ રાત્રિ હોવાથી કોઈની સાથે વાતચીત કરવી પડે તો પણ એકદમ મંદ સ્વરે કરવી. રાત્રે વાત કરવી, ખોખારો ખાવો, બગાસું ખાવું, હુંકાર કરવો, ઓડકાર ખાવો બહુ જ મંદ સ્વરે કરવું જોઈએ. એનું કારણ છે કે અવાજ આવવાથી રાત્રિની અંદર ગરોળી વગેરે હિંસક પ્રાણીઓ જાગૃત થઈ જાય છે અને માખી વગેરેની હિંસામાં પ્રવૃત્તિ ચાલુ કરી દે છે. એના સિવાય આપણે અવાજ કરવાથી પાડોશીઓ જાગી જાય છે અને પોતાના ગૃહ કાર્યોમાં ચાલુ થઈ જાય છે. પણિહારી, વેપારીઓ, મુસાફરો, ખેડૂતો, જુગારીઓ, દારૂની ભઠ્ઠી ચલાવનારાઓ, લૂંટા લૂંટારુઓ, પરસ્ત્રી ગમન કરનારાઓ, હિંસા કરનારા હિંસક જીવો, પારધી એટલે કે શિકારીઓ, આવા ઘણા બધા લોકો પોતપોતાના કાર્યની અંદર પ્રવૃત્ત થાય છે હિંસા આદિ કાર્યોની અંદર, અને એ બધાની હિંસા આદિ પાપ પ્રવૃત્તિમાં અજાણપણે પણ નિરર્થક આપણે નિમિત્ત બની અને હિંસાના ભાગીદાર બનીએ છીએ. ભગવતી સૂત્રની અંદર પ્રભુવીરે જયંતિ શ્રાવિકાને કહ્યું છે કે ધર્મીઓનું જાગવું અને પાપીઓનું સૂવું હિતકર છે. તત્વના જાણકારે સવારે ઉઠતી વખતે પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ, આકાશ પાંચમાંથી કયું તત્વ ચાલી રહ્યું છે એ જાણી લેવું જોઈએ અને તત્વ અને નાડીની વિચારણા આપણે આગળ કરીશું.